સરહદ પર વિકાસના સંકલ્પના સૂર્યોદય સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સીમાવર્તી સુઈગામ નડાબેટ ખાતેથી રૂપિયા ત્રણસો ને અઠ્ઠાવન પોઈન્ટ સડત્રીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરીને banaskantha જિલ્લાને વિકાસની ભેટ આપી હતી. સરહદી વિસ્તારના વિકાસની નવતર રાહ સાથે તેમણે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા પંચાવન પોઈન્ટ અડસઠ કરોડના વિકાસ કાર્યો પ્રારંભ કરાવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિશ્વમાં અગ્રીમ હરોળમાં લાવવાનું કામ કર્યું છે. આજે દેશની સાથે ગુજરાતે પણ સર્વાંગી વિકાસ સાધ્યો છે. રાજ્ય સરકારે છેવાડાના વ્યક્તિ સુધી પહોંચી ઘર આંગણે વિવિધ યોજનાકીય લાભો આપ્યા છે. આજે ધંધા, રોજગાર, રોડ રસ્તા, વીજળી, પાણી, ઉદ્યોગ થકી છેવાડાના લોકોના જીવન ધોરણમાં પરિવર્તન લાવી શકાયું છે તથા નાગરિકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીએ આવનારી પેઢીની ચિંતા કરીને કેચ the rain અને એક પેડ માં કે નામ રાષ્ટ્રવ્યાપી અભિયાન ચલાવીને ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવા માટેનો રસ્તો બતાવ્યો છે. પહેલું સુખ તે જાતે નર્યા માટે યોગાથી લઈને આયુષ્યમાન કાર્ડ સુધીની આરોગ્ય સેવા સરકારે આપી છે. ગુજરાતમાં નાગરિકોને દસ લાખ સુધીની મફત તબીબી સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી છે. રાજ્ય સરકારે દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ ઊભી કરી છે અને સાત હજાર કરતાં પણ વધારે ડોક્ટરો તૈયાર થઈ રહ્યા છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાને દરેક જિલ્લાને પંચોતેર અમૃત સરોવર બનાવવાનું આહવાન કર્યું હતું. આજે દરેક જિલ્લામાં પંચોતેર કરતાં પણ વધારે અમૃત સરોવરો બન્યા છે. કેચ the rain અભિયાન અંતર્ગત રાજ્ય સરકારે banaskanthaમાં પચાસ હજાર રિચાર્જ કુવા બનાવવા માટે શરૂઆત કરાવી હતી. બનાસ ડેરીના સહયોગ સાથે આજે ત્રીસ હજાર જેટલા રિચાર્જ કુવા બનતા મુખ્યમંત્રીએ અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં શુદ્ધ નાણાં વ્યવસ્થાપનથી ગુણવત્તાયુક્ત અને આયોજનબદ્ધ કામ થઈ શક્યા છે.
એના માટેની વ્યવસ્થા ઊભી કરવી પડે. ધંધા રોજગાર માટેની વ્યવસ્થા શરૂઆતથી એમણે હર હંમેશ માટે આખું ગુજરાત વિચાર્યું. એકમાત્ર અમદાવાદ શહેર કે બરોડા શહેર કે સુરતનો વિચાર કરીને ક્યારેય કામ નથી કર્યું. એમણે ગુજરાતનો વિચાર કર્યો હંમેશા. અને એટલે આજે તમે જુઓ તો દરેકે દરેક જણ આરામથી, આજે લાઇટ ચોવીસ કલાક લાઇટની વ્યવસ્થા ક્યાં હતી પહેલા? પણ આખા ગુજરાતમાં એ હતા તારે જ વ્યવસ્થા કરી. તો આજે તમને આજે જીઆઈડીસી લઈ આવ્યો છો તો તમને ખબર છે કે લાઇટ, પાણી ને રોડની વ્યવસ્થા છે, એટલે જીઆઈડીસી નો વિચાર આવે. નહીં તો વિચાર કેવી રીતે આવે? લાઇટ જ ના હોય તો કોણ ધંધો કરવાનો, કેવી રીતે ધંધો કરવાનો?
એટલે સુઆયોજન થકી કેટલો વિચાર માગી લે, કેવી રીતનું વિઝન હોઈ શકે એ આપણે આપણે ધીમે ધીમે એક એક વસ્તુ લઈને તમે વિચાર કરો તો તમને લાગે કે આ શું વિચાર છે ને કેવી રીતે આગળ વધવું. નડાબેટ, નડાબેટનો વિચાર તમે ધીમે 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 આ ડેવલપ થતું જાય છે. આજે અમદાવાદથી આપણે વ્યવસ્થા કરીએ છીએ શનિ રવિ માટે, અહીંયાથી બસમાં અહીંયા આગળ આવે લોકો. પ્રવાસન સ્થળ તરીકે આનું ડેવલપમેન્ટ ખૂબ સારું થવાનું છે. એમનું માર્ગદર્શન, એમના વિચારો આપણને મળ્યા અને આપણે ડેવલપમેન્ટ એ પ્રમાણે આગળ વધારી રહ્યા છે. આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો કરતા હોઈએ ઘણી વખત, ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવાનું શું, કેવી રીતે નીકળી શકાય? તો એના માટે એક જ છે કે ભાઈ આપણે જેટલું ગ્રીન કવર વધારીએ, એટલે કે જેટલા ઝાડ વધારે ઉગાડીએ એટલો આપણને ફાયદો થાય ને એમાંથી બહાર નીકળાય. તો એના માટે પણ એમનો વિચાર આપણી સંવેદના સાથે, આપણા ભાવ સાથે જોડી આપ્યો. એક પેડ માં કે નામ. દરેક જણને એમ થાય કે મારે એક ઝાડ તો ઉગાડવું જ પડે મારી માતાના નામે. દરેક જણ, નાનો હોય કે મોટો હોય, બધા એને માતા હોય. અને અત્યારે જુઓ દરેક જણ એની પાછળ લાગ્યું છે. એટલે નાની નાની વસ્તુઓ છે, પણ નાની નાની વસ્તુઓ સ્વાસ્થ્ય માટેની વાત છે.
આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ banaskantha જેવા સરહદી જિલ્લામાં અનેક વિકાસની ભેટ આપી છે. એક સમયનો સૂકો રણ પ્રદેશ આજે ટુરિઝમનું કેન્દ્ર બન્યું છે. છેવાડાના રણકાંઠે સરકારે પાણી પહોંચાડીને ખેડૂતોની સુખાકારી માટે કામ કર્યું છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં નવીન વાવ થરાદ જિલ્લાને મંજૂરી મળી છે. સરકારે દરેક તાલુકામાં જીઆઈડીસીની ભેટ આપી છે, જેના થકી સ્થાનિક રોજગારીમાં પણ વધારો થઈ રહ્યો છે. તેમણે કહ્યું કે સરકારે ડીસા, દિયોદર, લાખણી, કાંકરેજ સહિતના તાલુકામાં પાઇપલાઇન તથા કેનાલ મારફતે તળાવમાં પાણી પહોંચાડ્યું છે. રાજ્ય સરકારે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરી છે. શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી અને ગુણોત્સવ સહિતની યોજનાઓ મારફતે શિક્ષણ ક્ષેત્રે પછાત ગણાતા banaskantha જિલ્લાનું કલંક દૂર થયું છે. આજે ગર્વ સાથે કહી શકાય કે ચાલુ વર્ષે ધોરણ બાર અને દસના પરિણામમાં સમગ્ર રાજ્યમાં banaskantha જિલ્લો પ્રથમ ક્રમાંકે રહ્યો છે.
માન્ય મુખ્યમંત્રી શ્રી અહીં આવ્યા, તમે બધા સાક્ષી છો કે છેલ્લા કેટલાક વર્ષોની યાત્રાને કારણે કરીને નડાબેટ આપણું જે રણ હતું, રણની જગ્યાએ એક ટુરિઝમ સેન્ટર બન્યું. અને આવું સપનું અહીંયા મોદી સાહેબે જોયું હતું અને એ સપનું આ ધરતી ઉપર સાકાર થવાનું આજે પ્રત્યક્ષ આપણે જોઈએ છીએ તો કેટલો હૃદયથી રાજીપો થાય.
મુખ્યમંત્રી શ્રી બન્યા પછી લગભગ બીજી કે ત્રીજી વખત અહીંયા આ છેક બોર્ડર સુધી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પહોંચ્યા છે. એટલે છેલ્લું ગામ આવીશ તો ક્યાં, તો છેલ્લે છેલ્લા ગામ સુધી આવીશ. મારે આજે અભિનંદન એ માટે આપવા પડે કે સંવેદના પ્રજા પ્રત્યેની કેટલી હોય તો માન્ય મુખ્યમંત્રીશ્રીએ આજે કાર્યક્રમ કરવાનો હતો તો અહીં તો આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીનું નામ પડે એટલે કેટલા ચારે બાજુથી બધા આવે ને, પણ એમણે કીધું કે બધાને હું એમને મળીશ, પણ કોઈ મંડપનો ખર્ચો મારે નથી કરવો, નહીંતર એ પ્રજા ઉપર ખર્ચો આવે. વસ્તી આવે તો એસટીનો કેવો ખર્ચો આવે તો એ પ્રજા ઉપર થાય. તો મારે શાંતિથી આવીને ઉદ્ઘાટન કરીશ. જે વ્યવસ્થા છે એની અંદર તમે હોલમાં બધા આવે અને બાકી સ્વાગત માટે ખૂબ લોકો આવે. અહીંથી સુઈગામમાં પણ હજારોની સંખ્યામાં હતા, અહીંયા બહાર પણ હજારોની સંખ્યામાં હતા. પણ કીધું ભાઈ અત્યારે મારે સિમ્પલતાથી આવીને આ બધા એટલે સાડી ત્રણસો કરોડ કરતાં વધારાનું ત્રણસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાના વિકાસની ભેટ આપવા માટે આવ્યા અને એમાંય મારે કોઈ ખર્ચો ન થાય એ ભાવ પ્રજા માટેનો ઊભો કરીને આવ્યા, એના માટે એક વખત માન્ય મુખ્યમંત્રીશ્રીને હૃદયથી અભિનંદન આપું છું.
આ પ્રસંગે જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા મુખ્યમંત્રીશ્રીને એકાવન શક્તિપીઠની માટી થકી તૈયાર કરેલ રેપ્લિકા અને શ્રી યંત્ર ભેટ કર્યું હતું. નવરચિત વાવ થરાદ જિલ્લાની ભેટ બદલ નાગરિકોને મુખ્યમંત્રીનું હર્ષભેર સ્વાગત કર્યું હતું. વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં સર્વે ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, કેશાજી ચૌહાણ, માવજીભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, જિલ્લાના અગ્રણી કીર્તિસિંહ વાઘેલા, કનુભાઈ વ્યાસ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ, બીએસએફના જવાનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.